અમે સવારે મરચાં વઘાર્યા હતા અને આખા રીંગણાનું શાક બનાવ્યું હતું વટાણાનું. અને અત્યારે બનાવી છે મમ્મીએ ખીચડી. તો હવે અમે શાક ને ખીચડીને જમી લઈશું.
મમ્મી, કાલે ફ્રી ડ્રેસ પહેરવાનો સ્કૂલે અને ફર્સ્ટ પિરિયડની બુક લઈ જવાની, લાસ્ટ પિરિયડની.
હા. હે
હું એક જ બુક લઈ જઈશ.
ક્યાંથી દઉં?
ફર્સ્ટ જ પિરિયડ, કારણ કે ક્લાસ પિરિયડ બસ લાસ્ટ પિરિયડમાં ગેમ્સ છે મારે.
હા, સરસ. હે, સરસ.
ગેમ્સ તો કેન્સલ ન થયો, બચી ગયો ગેમ્સ.
હા, સરસ. તો ચાલો હવે અમે જમી લેશું. હજી આમાં નામ લખવાનું બાકી છે. ટીચર લેશે તો નામ લખીને દઈ દેશે.
એમાં શું થયું કે પર પરમ દિવસ સબમિટ કરવાનો હતો ને એમાં ચાર્ટ પેપરનું થયું નહીં.
હમ હા, ચાર્ટ પેપર નો છે.
મમ્મી કાલે લઈ આવ્યા રાતના અને કાલે લાસ્ટ ડે માન માન ટીચરે બીજા લોકોને દીધો તો મારે તો હવે લઈ તો લઈ, ભાઈને તો કામ આવશે નહીં, દિયાને તો બિલકુલ ના આવે, કારણ કે એમનો સ્કૂલ વાળા ક્વેશ્ચન નથી.
હમ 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 ચલો,
આજે જો ફર્સ્ટ પિરિયડની બુક લેવાની ને લાસ્ટ લાસ્ટ મારે ગેમ્સ છે.
સરસ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. મિત્રો, આજે હું ગઈ હતી બજારમાં. ઓફિસમાંથી થોડોક ટાઈમ કાઢી અને પછી બજારમાં ગઈ હતી. તો બસ છોકરાઓ માટે ઇરેઝર પૂરા થઈ ગયા હતા, તો બે પેકેટ ઇરેઝરના લઈ આવી, ચાર પેકેટ ચાર બોક્સ પેન્સિલના લઈ આવી, જેમાં અપ્સરા અને ડાર્ક આવે. આ પેન્સિલ એકદમ ડાર્ક આવતી હોય છે, આ ઓછી આવતી હોય છે.
એના બે બોક્સ લીધા ને અપ્સરાના બે બોક્સ લીધા ને ભાઈના માટે પેન.
હા હા અને હા હા અને આ છે સિલેટમાં લખવાની પેન છે. અને
ને અમારા પ્રોજેક્ટ દીધો હતો ને, ક્રિસમસ આવે છે ને, તો સેન્ટ મેરી વાળા ક્રિશ્ચન છે તો એ લોકો
હમ હા, એ બધા ક્રિશ્ચન છે એટલે એને પ્રોજેક્ટ દીધો ક્રિસમસનો.
અને કાલ ફંક્શન છે, ફ્રી ડ્રેસ પહેરીને જવાનું.
હા, તો આ પેપર આને શું કહેવાય?
એ ફોર સાઇઝનું ચાર્ટ પેપર છે અને
હા, ચાર્ટ પેપર છે. અને ત્યાર પછી આપણે પ્રિન્સ પ્રિયાંશ માટે બોટલ.
આ પ્રિન્સ પ્રિયાંશની બોટલ.
હા હા હા, એમ ના ખુલે. હા, એમ ખુલે અને પછી આ બટન દબાવવાનું આમ.
અને આમ કરવાનું, આમ કરીને આપણે આમ તો લોક થઈ જાય અને આમ કરીને અને આને દબાઈને
હમ હા, આમ કરીને પછી આ લોક કરી દેવા. હા હા, એમ જો આમ લોક થઈ ગયું.
બે
કેવા આથરાથી આવડી ગયું છે. અને આ ગ્લો સ્ટિક લઈ આવી છું, બે ગ્લો સ્ટિક.
બે ગ્લુ સ્ટિક, ઇરેઝર નહીં,
ત્યાર પછી આ ડેકોરેશન માટે સ્ટાર, પછી આ ઝાડવા એના, પછી આ સ્ટીકર લઈ આવી છું, આ પેપર લઈ આવી છું, પછી આ સ્ટોન, આ જે પ્રિન્સ પ્રિયાંશને કામ આવશે.
ઘણું બધું લઈ આવ્યો છું આવ્યો છું.
અને આ મોટા મોટા સ્ટાર છે, પછી આ એબીસીડી છે, અને હા, આ છે ફેસને.
પછી આ છે જો ફિશમેન. આ તો ભાઈ કાઢ્યું કેમ ધોવાઈ ગયું સ્ટાર.
હા, તમે માનશો નહીં, આટલી વસ્તુનું કેટલું બિલ આવ્યું?
એક હજાર છસો ને વીસ રૂપિયા બિલ આવ્યું, બોલો. અરે વાહ, જો અમારા પાડોશી આવ્યા છે ઘરે, પીઝા બનાવ્યા છે ગરમ ગરમ, તો ચખાડવા માટે લઈ આવ્યા છે.
ઘરે મંગાવ્યા.
ચલો ટેસ્ટ કરી જોશું હવે. આ છે પીઝા. ચલો એ તું ચાખીને બતાવ કેવા બન્યા છે.
ગરમ હશે ને?
ઘરે બનાવ્યા?
હા.
હે, તાર મમ્મી બનાવ્યા?
હા, મારા મમ્મી બનાવ્યા.
અરે વાહ, સરસ સરસ. એની મમ્મી જો કે શેફ છે એટલે બહુ મસ્ત રસોઈ બનાવે છે, એટલે કઈ ખામી તો નહીં જ હોય.
મમ્મી, આ કટ કરવું પડશે હજુ.
દેખાય છે સરસ એટલે એ મસ્ત જ હશે. ના ના, ખા ને. હા હા, એમ આપણા સબસ્ક્રાઈબરને.
અરે, આપણે સબસ્ક્રાઈબર બહુ મસ્ત બનાવ્યા.
મસ્ત મસ્ત મસ્ત. ચલો ભાઈ ભવ્યા, તો તો હમણાં શેરીમાં રમતો હોઈશ, હું નથી એટલે તું હરખી રીતે રમી શકતો હોઈશ.
કોઈ કાંઈ કહેતું નથી.
મજા આવે ને રમવાની, નીતા માસી ન હોય તો? હે, મજા આવે? હોય તો મજા આવે કે ન હોય તો મજા આવે?
હોય તો આવે, ન હોય તો આવે.
ન હોય તો પછી હદેથી જાજી મજા આવે, કોઈ હાકલ કરવા દઈએ કાંઈ.
હા, સરસ. ચલો તમારી ડીશ હમણાં મોકલી દઈએ અમે. Bye bye. ઓય પ્રિયાંશ, શું કરે?
સ્પાઈસી છે.
સ્પાઈસી છે? ચાલે ચાલે, સ્પાઈસી જ આપણે ખાવા જોઈએ. ચલો, હા, બધા છોકરાઓ પીઝા ટેસ્ટ કરી રહ્યા છે એક એક પીસ. અને જો આપણે આ આ ઝાડવા લગાવી દીધા છે ને, હવે સ્ટીકર લગાવશું અને પછી એમાં કંઈક થોડાક સ્ટાર બાર લગાવી દઈએ એટલે આપણે હેતુનો પ્રોજેક્ટ પૂરો.
હે પંખું તો હે ને.
હમ પ્રોજેક્ટની તો વાત જ ભૂલી ગયા હતા આપણે.
હા, તું તો ભૂલી ગઈ હતી. કાલ મને કહેતી હતી ને, મને યાદ આવી ગયું.
મમ્મી, કાલ લાસ્ટ
તાર આના હાટું હું છે એક રવા પર રોડે ગઈ હતી. કેમ કે હા આપણે હા કેમ
પરમદી લાસ્ટ ડે હતો તો એ ટીચરે કાલની કાલનું કીધું હતું, એ માંડ માંડ ટીચર લાસ્ટ ડે દીધો હતો.
હે
હવે કાલ લઈ તો લઈ
ન લે તો કાંઈ નહીં, પાછું લઈ આવજે, આપણે પ્રિન્સને દઈ દઈશું.
નેમ લખવું લખવું પડશે.
અહીંયા લે ને તો તારું નામ લખજે, નક ન લખતી, સમજાણું?
બારકોડ પણ દે દો તો.
જો ન લખ ન દીએ લીએ તો આપણે પછી પ્રિન્સ પ્રિયાંશને કોકને દીયા ને એ ત્રણમાંથી એકાદાને તો પ્રોજેક્ટ આવશે જ ખરો, તો કોકને દઈ દઈશું, એનું નામ લખી નાખશું.
પ્રિયાંશ તો આવશે જ નહીં, દિયાને તો બિલકુલ નહીં આવે, કારણ કે એના સ્કૂલ વાળા ક્રિશ્ચન નથી.
હા, એ ખરું. જોઈ, ચાલો જોતા રહ્યો. ચલો હવે આપણે જમી લેશું. અને આ બાજુ જો હજી પ્રિયાંશ જાગે છે અને પ્રિન્સ સૂઈ ગયો છે. આ બાજુ હેતવી ને દિયાએ પીઝા તો ખાધા અને હું ભગુભાઈના ભજીયા લઈ આવી હતી, એટલે દિયા ભજીયા ખાધા, તેને હવે નથી ખાવું. હું છોકરાઓ માટે થોડાક ભજીયા લઈ આવી હતી.
થોડીક જ ગયો.
નથી ઓલું ચમચી લે.
અમે સવારે મરચાં વઘાર્યા હતા અને આખા રીંગણાનું શાક બનાવ્યું હતું વટાણાનું. અને અત્યારે બનાવી છે મમ્મીએ ખીચડી. તો હવે અમે શાક ને ખીચડીને જમી લઈશું.
મમ્મી, કાલે ફ્રી ડ્રેસ પહેરવાનો સ્કૂલે અને ફર્સ્ટ પિરિયડની બુક લઈ જાવ અને લાસ્ટ પિરિયડની.
હા. હે
હું એક જ બુક લઈ જઈશ.
ક્યાંથી દઉં?
ફર્સ્ટ જ પીરિયડ, કારણ કે લાસ્ટ પીરિયડ બસ લાસ્ટ પીરિયડમાં ગેમ્સ છે મારે.
હા, સરસ. હે સરસ.
ગેમ્સ તો કેન્સલ ન થયો, બચી ગયો ગેમ્સ.
હા, સરસ. તો ચાલો હવે અમે જમી લેશું. ચટણી બનાવી છે હેતવીને ખીચડીમાં ચટણી જોઈએ. ખીચડીમાં ચટણી હોય ને ત્યારે મજા આવે. એને પપ્પાને મને બોલતા બોલતા મોઢામાં પાણી આવી જાય ચટણીનું નામ પડે ને તો.
ખાઈ વગર તો સારું કહેવાય.
મમ્મીએ બનાવી, મમ્મી એમ કહે કે તારા જેવી ન થાય મારાથી. કાં ન થાય?
તું સિગરેટ માર માર કરતી થઈ જાય, તું કઈ પાણી ના કરતી. હવે મરચું તેલ કકડાવી.
તમે ખાલી મરચું તેલ કકડાવો એટલે તેલ મરચું થોડુંક ઓલું કડસું થઈ જાય અને હું
કરશો.
ખવાય તો સારું કહેવાય,
સેજ પાણી નાખું એટલે પાણી બરે ને ત્યાં સુધી ચટણી થઈ જાય.
ખવાય તો સારું કહેવાય.
ના ના, સરસ થાય હવે તો.
અરે ના, અહીંયા વાટકો હરાઈ ગયો તો જો.
હા, બટકો ભરાઈ ગયો. તને કોણ ગાળું દે હે?
અહીંયા અહીંયા છે, બટકો ક્યાં ભરાઈ જાય?
એવું બધા કહે હે, મને ખબર નથી કે કોઈ ગાળું દેતું હોય ને તો બટકા ભરાય મોઢામાં.
ખાતા ખાતા નહીં.
તો એ તો ભલે ને ગમે એમ મોઢામાં બટકો ભરાઈ જાય.
એ તો જો મમ્મી, અહીંયા લાગ્યું, મને નથી ખબર શું લાગ્યું અંગૂઠામાં.
તો ચાલો, આ આપણા સબસ્ક્રાઈબરને મસ્ત બને મામા ખીચડી. ચાલો જોતા રહ્યો. ચાલો જો હેતવીનો પ્રોજેક્ટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. સાન્ટા ક્લોઝ બધું લગાવી દીધું તે દીધું છે, સ્ટાર બાર ના બધું.
હમ ને આ ટ્રી લગાવી, ક્રિસમસ ટ્રી આવે ને.
હમ ક્રિસમસ ટ્રી. હજી આમાં નામ લખવાનું બાકી છે. ટીચર લેશે તો નામ લખીને દઈ દેશે.
એમાં શું થયું કે પર પરમ દિવસ સબમિટ કરવાનો હતો ને એમાં ચાર્ટ પેપરનું થયું નહીં.
હમ હા, ચાર્ટ પેપર નો છે.
મમ્મી કાલે લઈ આવ્યા રાતના અને કાલે લાસ્ટ ડે માન માન ટીચરે બીજા લોકોને દીધો તો મારે તો હવે લઈ તો લઈ, ભાઈને તો કામ આવશે નહીં, દિયાને તો બિલકુલ ના આવે, કારણ કે એમનો સ્કૂલ વાળા ક્વેશ્ચન નથી.
હમ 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 ચાલો
આજે જો ફર્સ્ટ પીરિયડની બુક લેવાની ને લાસ્ટ લાસ્ટ મારે ગેમ્સ છે.
સરસ.
ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, bye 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 tata, see you, જય શ્રી કૃષ્ણ.
Bye. Tata.
અહીંયાથી નો સાંભળે, અહીંયા રાધે રાધે કેતો
બોલ.
કેતો કેતો Radhe Radhe,
Radhe Radhe.
sweet dream, good night કેતો.
Good night.
કેમ કહેવાય ગુડ નાઇટ? આમ તું આમાં જોઈને બોલ
Good night.
કે
Good night.
Good night. ચાલો, હું જાઉં છું. ઓકે, ચલો મિત્રો, બાય.